એ કાળો ભમર વેતુડો કરડ્યો મન વેતુડો, અરે અરે વાળી રે ચોખા નેદતા કરડ્યો મન વેતુડો.
હઈ.
કોણ હો?
ઓહ, તમે જબરજસ્ત મમતા સોની જેવા લાગો.
એ શેઠ, એ ચોકણ જો હો?
ઓ એ જાત્રાએ જઈએ.
એ મને નાત્રે લઈ જો.
એ નાતો નહીં, જાત્રાએ જવાનું છે.
શેઠ જબ્બર લાગો તમે તો.
બાપા, લઈ જાઓ કે મારો મેળ પડી જાય પહેરવાનો.
હા. હોય, કોને જાત્રાએ ના લેવાય.
હવ.
એ શેઠ, આ વાદરા જેવું કોણ હ?
એ બાપા, મને તો જબ્બર ગમા હેરી. કાળી કાળી બલિયાળી પણ જબ્બર ગમા.
હોય, કોને જાત્રાએ લેવું તો આપણે વચમાં લૂંટાઈ જાવ.
ઓય બાપ બેટા, ઓય,
શેઠ, તમે હારા લાગો હો.
આ તમે બે માં શું લડો? આ 10 મહિને ના આવ્યો.
એ માં,
ચાર વખત હામું કરો.
એ શેઠ, આ કને લાયા હો તમે?
એ માં, એક વાત કહું? એ
એ તો મારી શેઠવાણી છે.
આ બાજુ રહો ને બાપા, વાત કહું.
હું 12 મહિને નવું તે.
એ ભીરે, એ માં, આયરી એવી કંદા હે પણ જબ્બર આમ મસ્ત લાગે.
એ ગુલાબનું સેટ સોટ્યું હા.
એવું.
હોવા.
આના ચીએ મોરના પેસા ફટકાય.
એ ભૂલ, તું આ બાજુ આવતી. લેડીઝ પ્લસ ટીસ.
તમે કોણ?
ઓય.
શી ખબર?
નોટિસ this fafda dish. હડા શેઠ આપણો હોય.
તમે
હા, પેલી મારી શેઠાણી હા તારા અંગત આવશે તું.
એ માં, લઈ લે, પેલો લઈ નાહી જા હા કાળી બલિયાળી.
એ સોરા, તારો શેઠ તો જાત્રા જાય તા.
આ મરો કે ગયડા.
એ બુન, તારા આબુ હોય તો નહીં ધોઈ અને આય, અમે આગળ તારી રાહ જોઈએ.
હવ. હા, અને આયરી તો હું
કંદઈ હી નવરું હું ને આઈ નવરું ગાંઠલે સોટ નાખ્યું.
કરશન ભાઈના નિરમા હાબુથી બરાબર ઘસી ઘસી નહીં આવો.
પેલા ઉકેડા મારોટી ના ઉપર ગંધક મારો.
જો તો નાતી નહીં કરતા મને આબુ નાતી ને નવરું ખારું મેઠું આવે.
માર તમારા અંગત વાત નહીં કરવી, આપણે શેઠ અંગત વાત કરશે.
માં, એટલે તું આમ બેઠા જેવી થઈ જઈ.
આ શેઠ, મને જાત્રાએ લઈ જો.
ઓ, તારે જાત્રાએ આવવું હોય તો નહીં જોઈ અને તું પાછી આય.
હા ઠીક છે શેઠ, હું મારા ભીલરાજાની રજા લઈને આવું હો, નહીં ધોઈ.
આ ધોળી બચ્ચા જેવી થઈને આવજે પાછી. હો.
ના ના, આવા ને આવા રાખ્યું, 12 મહિને નાવા મળે ખાડામાં.
માધુરી દીક્ષિત જેવી.